વડોદરાના શિનોર તાલુકાના સાધલી મુકામે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની ઉજવણી કરાઈ. શિનોર તાલુકા એસસી એસટી યુવા સંગઠન દ્વારા સાધલી મુકામે બિરસા મુંડા સર્કલ પાસે મજૂર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બિરસા મુંડા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. વિશ્વની 1 મેને મજૂર દિવસ તરીકે ઉજવવાનું રહ્યું છે. ત્યારે વાત કરીએ વર્ષો પહેલાં જે કામદારોને 12 કલાક સુધી કામ કરવું પડતું, એના કારણે એક સંગઠન, વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ 1990માં વિશ્વ મહિલા દિવસ તરીકે સ્થાપના કરવામાં આવી હતી.
જય ભીમ, જય આદિવાસી, જય જોહર, જય બિરસા. આજ 1 મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકેની ઉજવણી શિનોર તાલુકા એસસી એસટી યુવા સંગઠન દ્વારા સાધલી મુકામે બિરસા મુંડા સર્કલ પાસે કરવામાં આવ્યું. બિરસા મુંડા સાહેબ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર કરી અને પ્રોગ્રામની આપણે અહીંયા શરૂઆત કરી હતી. મૂળ કહેવાની બાબત એ છે કે વિશ્વ આજે 1 મેને મજૂર દિવસ તરીકે ઉજવી રહ્યું છે. ખાસ થોડીક ટૂંકમાં હું તમને વાત કરું તો વર્ષો પહેલાં જે કામદારો છે એ કામદારોને 16 કલાક સુધી, 14 કલાક સુધી કામ કરવું પડતું હતું. એના કારણે વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ અને 1890માં વિશ્વ મહિલા દિવસની સ્થાપના કરવામાં આવી અને ત્યારથી 12 કલાક અને 8 કલાક એવું કામની કામગીરી નક્કી કરવામાં આવી.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.